ભાઈ એ મને વાંકી વાળીને એવી ધમારી કે હું થઈ ગઈ પાણી પાણી. મારું નામ બબલી છે, હું 20 વર્ષની છું અને મારા માસિયાઈ ભાઈ ભેગી રહું છું. મારા મમ્મી પપ્પા ગામડાની અંદર રહે છે અને અહીંયા હું ભણવા માટે આવી છું, જેના કારણે મારા માસિયાઈ ભાઈ સાથે હું રહું છું. તે એકલો રહે છે અને તે કંપનીની અંદર કામ કરે છે, જેના કારણે તે સવારે જતો રહેતો હોય છે અને ત્યારબાદ રાત્રે ઘરે આવતો હોય છે. હું પણ સાંજે કોલેજથી ઘરે આવું છું, તેની માટે ખાવાનું બનાવતી અને એને ખવડાવતી. રાત્રે હું રૂમમાં જતી રહેતી અને મારા મિત્રો સાથે વાત કરતી હતી અને તે પણ રૂમની અંદર રહીને તેના મિત્રો સાથે વાત કરતો હતો. અમારી વચ્ચે વધારે વાત નથી થતી, પરંતુ ત્યારબાદ તેના મિત્રોએ અંગત કારણોસર તેની સાથે વાત કરવાનો મૂકી દીધું. ત્યારબાદ તે એકલો પડી રહ્યો હતો અને મારા જે મિત્રો હતા તે પણ હવે કામમાં હતા, જેના કારણે હું વાત નથી કરી શકતી અને મારે અસાઇનમેન્ટને એવું લખવાનું હોય, જેના કારણે હું ઘરની અંદર રહેતી હતી અને તે લખવાનું કામ કરતી હતી. ત્યારબાદ અમે બંને વાતચીત કરવાનું ચાલુ કરી. આમ તો અમે નોર્મલ વાતચીત કરતા હતા, પરંતુ ત્યારબાદ અમારી અંગત પ્રશ્નનો વિષય પણ અમે વાતચીત કરવાની ચાલુ કરી. ત્યારબાદ અમે લોકોએ તરત જ આગળ વધવાનું વિચાર્યું અને તેની સાથે મારી અંગત ઈચ્છાઓ શેર કરવાનું ચાલુ કરી દીધું, જેના કારણે તે પણ હવે મારી વાતો સાંભળીને ખુશ થઈ જતો હતો. અને ત્યારબાદ એક વખત તરત પૂછી લીધું કે આપણે બંને તો ભેગા રહીએ છીએ, હું તારી સાથે એક મજા કરવા માંગુ છું, હું તને ખૂબ આનંદ આપીશ. ત્યારબાદ મેં કહ્યું કે તું કહે છે તે વાત તો સાચી છે, પરંતુ મને તો ખૂબ જ ડર લાગે છે, તેવું તો કઈ રીતે થઈ શકે અને કદાચ જો કોઈને ખબર પડી ગઈ તો શું થશે? ત્યારબાદ તેને કહી દીધું કે હું કહીશ તો ખબર પડશે અથવા હું કહીશ તો ખબર પડશે, પરંતુ આપણે કોઈને કહેવાનું નથી અને આપણે મજા કરી લેવાની છે, જેના કારણે તારી પણ સંતોષાઈ જશે અને મારી સાથે ઘણી બધી મજા આવશે. તેના કારણે મેં હા પાડી દીધી અને તરત મને કહ્યું કે હું કંપનીની અંદરથી કાલે વહેલો આવીશ, તું પણ વહેલી આવી જા. એની આ વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ હતી અને ત્યારબાદ સાંજના સમયે ઘરે આવી ગયા. ત્યારે અમે બંને એ ભેગા જમી લીધું અને ત્યારબાદ અમે બંને લાઇટ બંધ કરી અને ગોદડા પર જતા રહ્યા. પહેલા અમે એકલા વાતચીત કરતા હતા, પરંતુ હવે અમે બંને ભેગા હતા અને ત્યારબાદ અમે એકબીજાને ભેટી પડ્યા અને ત્યારબાદ આખી સુધી અમે બંનેએ ભારે મજા કરી, ખૂબ આનંદ થયો. મિત્રો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.